આમાં કાચ વિના ખટારો આખો, એકય બાજુ કાચ નહીં, આગળ કે પાછળ ક્યાંય નહીં. હવે નીકળી કોલેજે, જોઈ લ્યો કોલેજે. અને આ બધા એ વ્લોગ વ્લોગ ના ઉતારવા દેવા વાળા બોલાઈ જાય.
બસ,
તમે એને હરી ના કરો રોગે રોગો ભાઈ,
અમે હરી નથી કરતા ભાઈ. અમે અમે ટ્રેનિંગ થઈ ગઈ કે આવી રીતના બ્લોગ ઉતારે એમ, પાછળ કોઈ આવતું નથી એમ.
એ બ્લોગ ના બોલે, બ્લોગ બનાય બોલાય બ્લોગ વ વ આવે, બ ના આવે.
હા તો અમે
અને મને ઉભો તારે ક્યાં આવી ગયા?
રસ્તા ઉપર.
રોડ ઉપર હતા, આવી ગયા હી. ઘરે કાઢમિકા કાઢમિકા ને હોસ્ટેલમાંથી કાઢમિકા.
ના ના ના, હોસ્ટેલમાં જાય, કોલેજેથી કાઢ મૂક્યા.
એ છેટો જાય ને. હું આ કરી હું લઈશ ને છેટો નહીં જાવ તો શું કરી લે બે તો કર કરી હું લઈશ, નાખી દઉં એમ્બ્યુલન્સમાં.
ના, હજી જીવ હે ડોફા.
તો જય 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 માતા, મેરો કેમ છે? મજા મજા મજા. નવો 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 વ્લોગ આવી ગયો છે. થઈ ગયો છે સોમવાર ને કોલેજ ખુલી ગઈ છે. થઈ ગઈ છે કોલેજ બાજુ હિંતા. આ કોલેજે પહોંચવા જ આવી ગયા, રોડ ટપવાનો ખાલી જાય કોલેજે. આ ઘણા છોકરા જાય છે. અમારે આજે વહેલા છે, અગિયાર વાગ્યાનો ટાઈમ છે, દસ મિનિટ વહેલા છે. નીકળી કોલેજ બાજુ, સામે જ છે નીકળવાનું, ક્યાંય રોડ ટપવાનો ખાલી, જાય કોલેજે. તો ગાઈસ આવી ગયા કોલેજે, જાય હવે કોલેજની અંદર. ગાઈસ કોલેજની અંદર આવી ગયા, જોઈ છોકરા જાય છે. તમારો ભાઈ જાય કોલેજની અંદર. ઉઠમો થઈ ઉઠમો થઈ ગયો. તો નીકળી કોલેજે, ભણી આવી. રામ ભગવાન મંદિર આવ્યું આગળ, કરી લેજો દર્શન. તો નીકળી કોલેજે, પછી લેક્ચર બેક્ચર પૂરા થાય પછી મળીએ. ગયા હાજીને ચોકડી નીકળી ગયા છે જમવા. આવી આપણા કૃષ્ણભાઈ આગળ જાય છે, જાડીઓ રાજીઓ ખાઈ આવી, પછી મળીએ તમને આગળ. આજે નાખી દઉં એમ્બ્યુલન્સમાં.
ના, હજી જીવ હે ડોફા.
એ જીવવા માટે જવાનું એવું ના હોય, બીજા કામમાંથી જવાનું હોય.
જાઉં પણ.
નીકળી હવે હોસ્ટેલે, ખાઈ આવી. પાછા નીકળી ગયા, ખાઈ પીને ત્યાં વાઈ ગયા સાડા ત્રણ. નીકળી ગયા બધા કોલેજ બાજુ. એ લ્યો હવે વાહે આવેલા આવે ને અમે આગળ જાય. આજે તમે ચોકડી કન પહોંચ્યા, આગળ જાય કોલેજ. આજે લેક્ચર હતો નહીં, બપોરના સાહેબ આવ્યા એટલે ગયા હતા, પાછા જાય. તો નીકળી કોલેજ બાજુ ને આજે પંદર મિનિટની વાર છે ને, આજે તમે બતાડી આજે કોલેજ મંડળ. હાલો,
આ ભાઈ કઈ કહી દે ને.
હું કેવું કોણ હતું? તો નીકળી હાલો કોલેજ બાજુ.
એ તો તમે વાગી ગયા સાંજના સાડા પાંચ અને છૂટી ગયા છે તમારો ભાઈ બધા જો નીકળી ગયા અહીં. છેલ્લે અમે ચાર જણા છીએ, બીજા બધા આગળ વયા ગયા છે, જોઈ શકો છો. અને પાછળ આગળ કોઈ નથી અને અંધારું થવા આવ્યું છે. સુરજ દાદા અસ્ત થઈ ગયા છે, આથમી ગયા છે. અને જોઈ લ્યો કોલેજ હાવ ખાલી. હમણાં અમે વહી જશે બહાર એટલે હાવ ખાલી થઈ જશે. તો નીકળી હોસ્ટેલે, ત્યાં લેક્ચર છે ત્રણ ટ્યુશને પડી, પછી તમને આગળ મળીએ ક્યાંક જઈએ તો બ્લોગ બનાવવા જાવ બગીચે. અને કે રાજકુમાર ભાઈ આજે પીઝા ખવડાવવા લઈ જાય.
હમ ગરીબ હે, હમ ગરીબ હે,
કા કિસ્સા ગળી
હમ ગરીબ હે.
એ કિસ્સા બોલ
રાઠોડ દર્શિત લઈ જાય. હાલો.
ના ના તો નીકળી આવ્યો કોલેજની બહાર. થોડા ઘણા છોકરા છે, તમે ચાર જણા છીએ.
My dog, my dog.
આ તો અહીંયા લેવો નહીં. આ છેલ્લે જે અમે ચાર જણા જ હોય છે કા
પાછળ કોઈ છે જ નહીં.
ઉભો તારે ક્યાં આવી ગયા?
રસ્તા ઉપર.
રોડ ઉપર હતા આવી ગયા હી. ઘરે કાઢમીકા કાઢમીકા ને હોસ્ટેલમાંથી કાઢમીકા.
ના ના ના, હોસ્ટેલમાં જાય, કોલેજેથી કાઢ મૂક્યા. એ છેટો જાય ને.
હું આ કરી હું લઈશ ને છે તો નહીં જાવ તો શું કરી લે બે તો ઘર કરી હું લઈશ. તો ગાઈસ નારિયેળ પાણી પી લ્યો કિશનભાઈ તરફથી કે દર્શિતભાઈ તરફથી. કોક તો પાલટી આપો યાર. બે ને યાર પાસ થઈ ગયા, કિસ્સા પાસ થઈ ગયો. બે માં તું તો પાસ થઈ ગયો.
હાલો.
હવે નાસ્તો કરાવે છો? ફેલ કોણ થઈ?
રાજકુમાર, રાજકુમાર.
તું આ રાજકુમાર બે માં ફેલ થયો. આ તો આ હાલ નાસ્તો કરાવ, નાસ્તો કરાવે. ઉભો રે.
ફેલમાં બોલ્યો ની કાઢ નાખ્યો.
હોસ્ટેલ મળે નહીં, નોખી હોસ્ટેલ મળે. હા નીકળ તારે હોસ્ટેલ નીકળ તો જવા દે ને.
ના.
આ મારી હોસ્ટેલ આવે, તારી હોસ્ટેલ આવી ગઈ. અરે
કાલે
હા, એ એની હોસ્ટેલમાં ગયો ને અમે અમારી હોસ્ટેલમાં જઈ. બે નોખી નોખી
એ રાજે ગોચન ટ્રેક્ટર આવ્યું.
તો અમે નીકળી હોસ્ટેલે. तो आज हुई गवा है दूसरा दिन और हम निकल गए हैं कॉलेज तरफ। तीन लोग, ત્રણ જણા. હા તો તો નીકળી ગયા અમે ત્રણે ત્રણ જણા કોલેજ બાજુ. આજે જાય હી બાર વાગે મોડા હી. તો આજે એમ ચોકડીએ પહોંચી ગયા હી, તો નીકળી ગયા હી. આજે લેક્ચર હતો નહીં એક અને એક હે બપોર વહેલાનો. તો જો પુલિયા નીચે પહોંચી ગયા. અવાજ ફૂલે ફૂલ આવે અહીંયા.
તો નીકળી હવે કોલેજે, મળીએ આગળ તમને. આમાં કાચ વિના ખટારો આખો, એકય બાજુ કાચ નહીં, આગળ કે પાછળ ક્યાંય નહીં. તો નીકળી કોલેજે, નીકળી હવે અંદર, ભણી આવી આપણે. તો જો વાજે ગાઈસ કોલેજમાં એટલા છોકરા નથી, કારણ સામે આખું રણ આવ્યું જતા બોલો ચાલો બે નકર એકેય ના, ખાલી બે છોકરા આઈલા આવતા હતા. તો હવે થોડાક છોકરા આજે કાલ કરતા ઓછા છે. આજે બાર વાગે મેં આવ્યા છે ને એટલે ઓછા છે, નકર વધારે જોઈએ. એકચ્યુઅલીમાં તમને ખબર ન હોય ને, ટાઈમ પ્રમાણે આમ આવતા હોય. તો મળીએ આગળ.
એનું જો ફોર્મ્યુલા હોય ફોર્મ્યુલા અને એક એક્ઝામ્પલ એ તો તમને ખ્યાલ હોવો જોઈએ. જેમ કે સ્ટ્રેસ છે, એના અંદર ત્રણ પ્રકાર આવે. કયા ત્રણ પ્રકારના સ્ટ્રેસ આવે? બરાબર, લોડ કયા ત્રણ પ્રકારના આવે? ટેન્સાઇલ, કોમ્પ્રેસિવ અને શિયર. આ ત્રણ શબ્દો મગજમાં ક્લિયર નાખી દેવાના. હવે આ ત્રણ શબ્દો તમે નેક્સ્ટ સેમેસ્ટરમાં જેમ જેમ જશો એમ એમ આવશે, બરાબર? એટલીસ્ટ તમને ખબર હોવી જોઈએ કે આ ત્રણ શબ્દનો મતલબ શું છે. કે બોઇલરમાં કહેવામાં આવે કે કોમ્પ્રેસિવ લોડ લાગે છે, વેલ્ડિંગ થઈ ગયું, એના અંદર તમારા કોમ્પ્રેસિવ લોડ ને ટેન્સાઇલ લોડ જનરેટ થાય છે, ત્યાં શું છે ટેન્સાઇલ લોડ?
જોઈ લ્યો કોલેજે.
બસ રેડી.
અને આ બધા એ વ્લોગ વ્લોગ ના ઉતારવા દેવા વાળા બોલે જાય.
બસ,
તમે એને હળી ના કરો રોગે રોગો ભાઈ,
અમે હરી નથી કરતા ભાઈ. અમે અમે ટ્રેનિંગ થઈ ગઈ કે આવી રીતના બ્લોગ ઉતારે એમ, પાછળ કોઈ આવતું નથી એમ.
એ બ્લોગ ના બોલે, બ્લોગ બનાય બોલાય બ્લોગ વ વ આવે, બ ના આવે.
હા, તો અમે બ્લોગ, હા, અમે વ્લોગ ને બ્લોગ ને એ અમને ફાવતું નથી.
અને મને સલાહ દેવા આવી હોય.
વાહે એક ગાડી આવે.
ફોન જતો ને એ મોટું મોટું તને થંબનેલ રાખવા છે તારું થંબનેલ
અચ્છા, અમારું થંબનેલ રાખજો, એ રાખો એ રાખજો. અમારો ટેગ છે ભાઈ, અમે બ્લોગ બનાવી છીએ.
યાદ રાખતા ઘરે જોયું.
એ તો મને ખબર, ભલે ને ઘરે જતા, અમે કોલેજે જઈએ છીએ કઈ એ એટલી ખબર.
હે કેટલા દી આવ્યો
હા, કોણ? અમે તો કાયમી જાય. હા ભાઈ, દર્શિતભાઈ રહ્યા. દર્શિતભાઈ, અમે રોજ કોલેજે આવી છીએ ને ભાઈ.
એ દર્શિતભાઈ ને જોયું ને?
આ એક નથી આવતો બ્લોગર, આખો દી બ્લોગર નહીં હોય.
હા, અમારો આ ક્યારેક ભાઈ આ બંક મારી જાય છે.
હા ચાલો હવે નીકળી કોલેજની બહાર. આજે છેલ્લે એટલે કોઈ છે નહીં. નીકળી હવે.
મિતેશના ફરીથી મુમતા.